મહેંદી કરશો? હવે આપણે છે ને આજનો આ પ્રોગ્રામ છે ને બંધ રાખ્યું છે. તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો નવરા થઈ ગયા છે, મસ્ત ના નાહી ધોઈને નિખિલને ખુશાલી બેન તો મહેંદી મૂકે છે. મારે ખુશી મહેંદી મૂકશો? માથું ઓળવાનું બાકી છે. તો માથું ઓળવી નાખું ને મારે છે ને દવણું દળવા જવાનું છે. દવણું મેં કરી નાખ્યું છે. જો આ દવણું મૂકી દીધું છે. અને આજ તો છે ને તમને બધાને ખબર જ હશે કે ફાઇનલી મારે આ ડ્રેસનું કટિંગ કરવાનું છે. તમને બધાને બતાવું કેવો ડ્રેસ છે આ. એટલે મારા પાસે ડ્રેસ છે ને, એટલે આને આપણે કટિંગ કરવાનું છે. ને આજ કટિંગ કરશું ને એટલે કાલ સિવાય, એટલે બપોર વસાળ આપણે છે ને આને કટિંગ મારે કરવાનું છે. હે, મહેંદી કરશો? હાલો છે ને દમ ગળાય એવું છે ને આપણે આને કટિંગ કરવાના હતા, પણ આમાં છે ને કાપડ ઘટે એમ છે. એ લોકોને છે ને પોણી બાયનું સીવડાવવું છે, એટલે આમાં છે ને મારે પોણી બાય કેમ કરવી, ઘટે એમ છે કાપડ. જુઓ તમને બધાને બતાવું, નકર તમને એમ થાય કે પછી આને કટિંગ કરતા નથી આવડતું, એટલે હું તમને બધાને બતાવી દઉં કે આમાં પોણી બાય હું આખી બાય કરી છે એટલે સુધી, એટલે આખી બાય તો થાય નહીં. એટલે જુઓ આ છે ને આ માપ છે, એટલે આ માપનું એને બનાવવાનું છે. એટલે આ મારી સ્કૂટી છે એનું માપ એનું દીધું છે. એટલું થાય તો એટલામાં મારે કેમ ટૂંકી બાય કરવાની છે હજી, અને એટલે બધી પ્લેટ વધારે રાખવાના છે એટલે બધું. તો પછી આમાંથી મારે આખી બાય તો થાય નહીં, અને પોણી બાયમાં મને કેવરાવે છે, એટલે આપણે એને પૂછીને કટિંગ કરવાનું છે. એટલે હું કટિંગ કરવાની હતી ને એટલે મેં કટિંગ નથી કર્યું, કેમ કે આમાં છે ને કાપડ ઘટે એમ છે. તમે બધા જો, કારણ કે છે ને પછી એને તો પોણી બાય કરવી છે ને તો આપણે એને શીવશું, નકર આપણે પાછું દઈ દો, કારણ કે આપણે છે ને કોઈ વસ્તુ બગાડાય નહીં. એમ કે મામીની સીવતા નથી. તો હાલો આપણે છે ને એને પૂછી લેવી, ફોન બોન કરી લેવી. તો હાલો એને છે ને મારે પૂછી લેવાનું છે. અને જરીક આમ તેમ કરવા ને ફ્રેન્ડ છે ને આ વરખ છે ને વરખ કપાઈ જાય છે, એટલે એને આપણે એ પૂછવું પડશે ને કે આમાં વરખ કપાઈ જાય છે. જો તમે આવું કાપડ લ્યો ને બહુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આમાં જો એટલું વરખ કપાઈ જાય તો પાછળને આ વરખ કપાઈ જાય ને બીજા નંબરમાં કેવું થાય ખબર છે કે આ છે ને ડિઝાઇન એ પાછળના ભાગમાં આવે અને આગળના ભાગમાં ન આવે, એટલે આપણે આ કટિંગ નથી કરવાનું. હવે આપણે છે ને આજનો આ પ્રોગ્રામ છે ને બંધ રાખ્યું છે. હું તમને બધાને કહેતી હતી ને કે મારે આજ કટિંગ કરવાનું છે, અને મેં કટિંગ નથી કર્યું ને એનું કારણ આ છે, કારણ કે કાપડ ટૂંકું આવ્યું છે એમ. તો આપણે ડ્રેસનું કંઈ કામ સરખું થયું નહીં, એટલે ફાઇનલી આપણે સવારમાં આવવા નથી સવારમાં ટાઈમ નતો, અટાણે પાછા બરાબર. હાલો, દઉં દળાઈ જાય તો ઘરે જાઉં. આ વિડીયોમાં એટલું જ. બધાને જય માતા.